શું સમસ્યા છે? કેટલા ટાઈમથી સમસ્યા?
સમસ્યા, હું જ્યારથી અહીંયા રહેવા આવી છું, આ જ વિસ્તારની એક સોસા- એક સારી એવી સોસાયટીમાં રહેની રહેવાસી છું અને જ્યારથી રહેવા આવી છું ત્યારની આ જ સમસ્યા છે. અમને નકશામાં બતાવવામાં આવ્યું હતું કે તમને આ એરિયામાં નવ મીટરનો ટીપી રોડ બતાવવામાં આવશે. કદાચ રોડ કરતા તો દબાણો વધી ગયા છે અત્યારે. તો અમારી એ માંગણી છે કે નવ મીટરનો ટીપીમાં બતાવ્યા પ્રમાણેનો અમને રોડ જોઈએ. બીજું, પાણીનું પ્રેશર અને ચોખ્ખું પાણી. એ પાણી કદાચ અમે વાસણ ધોવામાં ના વાપરીએ એટલું ગંદુ પાણી, એ છોકરાઓને પીવડાવવું કઈ રીતે? ગંધ એના કરતા દવાની સ્મેલ સારી હોય એટલું ગંદુ તો પાણી આવે. તો એટલીસ્ટ પ્રેશરથી અને ચોખ્ખું પાણી જોઈએ. બીજું, નવ મીટરનો રોડ જે ગવર્મેન્ટે પાસ કરેલો છે, જે નકશામાં બતાવવામાં આવ્યો છે, એ પ્રમાણેનો અમને રોડ જોઈએ. પુષ્કળ પ્રમાણના દબાણો છે. જો એ દબાણો હટાવે તો એ આવે, એ રોડ બની જ શકે છે, પણ એ નથી બનતા. અને જ્યારે આવે દર બે મહિને કંઈક ખોદેલું હોય, દર મ- બે મહિને એટલા જ ખાડા. પહેલા ગટરનું કામ, પછી કાસનું કામ, કંઈક ને કંઈકના કામે છેલ્લા દસ બાર વર્ષથી આ જ કામ ચાલે છે. તરત જ ખોદેલો હોય. કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધા અમને અહીંયા મળી નથી. એટલે અમારું આ છે, વોટ આપીને અમે એમને લાવ્યા હતા, તો હવે અમે ચૂંટણીનો બહિષ્કાર કરી કે અમે વોટ નહીં આપીએ. વોટ અમને અમારી પ્રાથમિક સુવિધા મળે તો તમને વોટ મળશે, નહીં તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.